નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Eduinformation ચેનલમાં, જ્યાં તમે શિક્ષણ સંબંધિત માહિતી ગુજરાતી ભાષામાં મેળવો છો. આજે આપણે ચર્ચા કરીશું સિંધુ ખીણની સભ્યતા ભાગ 4ની. જો તમે પહેલાના ત્રણ ભાગ ન જોયા હોય તેની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, જેથી તમે તે જોઈ શકો અને ઇન્ફોર્મેશન સમજી શકો. વિડીયોની શરૂઆત કરતા પહેલા જો તમને વિડીયો સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઈક કરો, દોસ્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. શરૂ કરીએ આપણો આજનો આ વિડીયો. સૌપ્રથમ મુદ્દો છે હડપ્પીય સભ્યતાનું આધ્યાત્મિક અને ધાર્મિક જીવન, કે આધ્યાત્મિક અને ધાર્મિક જીવન તેમનું કેવું હતું. હડપ્પીય સભ્યતાનું આધ્યાત્મિક અને ધાર્મિક જીવન ખૂબ જ રસપ્રદ અને રહસ્યમય છે. અહીં કેટલાક મુદ્દાઓ છે જે હડપ્પીય લોકોના ધાર્મિક જીવનને અને આધ્યાત્મિક માન્યતાઓને સમજવામાં મદદ કરે છે. પ્રથમ મુદ્દો છે મૂર્તિ પૂજા. હડપ્પા સંસ્કૃતિમાં વિવિધ દેવી દેવતાઓની પૂજાનું મહત્વ હતું. વિશેષ રીતે માતૃદેવોની પૂજા પર ભાર મૂકવામાં આવતો હતો, જે પ્રજનન શક્તિનું પ્રતીક છે. પ્રાકૃતિક તત્વો. હડપ્પીય લોકો પ્રાકૃતિક તત્વો જેમ કે પવિત્ર વૃક્ષો અને પશુઓની પૂજા કરતા. તેઓ વૃષભ એટલે કે સાંઢ અને ફૂલકુમાર પ્રતીકોનો ઉપયોગ કરતા, જે શુભ અને શક્તિના પ્રતીક તરીકે ગણાતા. યોગ અને ધ્યાન. કેટલાક અવશેષોમાં યોગ સાધન ધારણ કરેલી મૂર્તિઓ મળી છે, જે બતાવે છે કે તેઓ ધ્યાન અને આધ્યાત્મિક માટે યુગલી થવાની પ્રથા અપનાવતા હતા. મૃતકોના અંતિમ સંસ્કાર. હડપ્પા લોકોમાં અંતિમ સંસ્કારની પ્રથા પ્રચલિત હતી. તેઓ મૃતકોને તેમના ઘરોની નજીક સમાધિમાં દફનાવતા, જે તેમની આત્માના શાંતિ માટે ધાર્મિક માન્યતાઓ દર્શાવે છે. ધાર્મિક ચિહ્નો. અવશેષોમાં ત્રિશૂળ અને સ્વસ્તિક જેવા ધાર્મિક પ્રતીકો જોવા મળે છે, જે આપણા સમકાલીન ધાર્મિક પ્રતીકો સાથે જોડાય છે. આ મુદ્દાઓ હડપ્પીય સંસ્કૃતિના આધ્યાત્મિક જીવનના ઊંડાણમાં જવાનો પ્રયાસ કરે છે. હડપ્પીય સભ્યતાનો વેપાર, વાણિજ્ય અને અન્ય સભ્યતાઓ સાથે સંપર્ક.
હડપ્પીય સંસ્કૃતિનો વેપાર, વાણિજ્ય અને અન્ય સભ્યો સાથેનો સંપર્ક ખૂબ જ વૈશ્વિક અને સમૃદ્ધ હતો. આ માટેની કેટલીક મુખ્ય બાબતો નીચે મુજબ છે. પહેલો પોઈન્ટ, વેપારનું નેટવર્ક. હડપ્પીય સભ્યતાનો વેપાર ખાસ કરીને મેસોપોટેમિયા, એટલે આજના ઈરાક, અને અન્ય પશ્ચિમ એશિયાઈ દેશો સાથે ફેલાયેલો હતો. આ લોકો જમીન અને દરિયાઈ બંને માર્ગો દ્વારા વેપાર કરતા હતા. વસ્ત્ર અને આભૂષણ. તેઓ વિવિધ સામગ્રી જેમ કે મણકા, કાંસ્ય આભૂષણ અને સુશોભન વસ્ત્રોની વિનિમય માટે જાણીતા હતા. મણકાના આભૂષણો, ખાસ કરીને હડપ્પાના મણકાનું ઉત્પાદન ખૂબ લોકપ્રિય હતું અને વિદેશોમાં પણ નિકાસ કરવામાં આવતું હતું. લિંગ સંબંધ. મોહેંજો-દડો અને હડપ્પા જેવા મહાનગરોમાંથી મળી આવેલી મુદ્રાઓનો ઉપયોગ માલવહન અને માલના વ્યવહારને સુસંગત બનાવવા માટે થતો હતો. આ મુદ્રાઓ અન્ય સંસ્કૃતિઓમાં પણ જોવા મળી છે, જે સામાજિક અને વેપાર જાળનો સબૂત આપે છે. સામાનનો વિનિમય. હડપ્પીય લોકો સઘન વિનિમય પ્રણાલીમાં રોકાયેલા હતા. તેઓ તાંબુ, ટીન, લપસી લાઝુલી, એટલે કે એક પ્રકારનો તે રત્ન છે, એ અને અન્ય કિંમતી સામાન મેળવતા અને બદલામાં કૃષિ ઉત્પાદનો અને હસ્તકલાના માલ મોકલતા. હોશિયાર નૌકા વિહાર. તેઓએ સમુદ્ર માર્ગોનો ઉપયોગ કરીને વિશાળ વિસ્તારો સાથે વેપાર કર્યો હતો. લોથલ બંદર અને દરિયાકાંઠાના સ્થાનમાંથી મળી આવેલા પુરાવાઓ બતાવે છે કે આ લોકો સમુદ્રી જહારાણીને સરળ બનાવવામાં નિપુણ હતા. મેસોપોટેમિયા સાથેનો સંપર્ક. હડપ્પા અને મેસોપોટેમિયન સંસ્કૃતિઓ વચ્ચે સાંસ્કૃતિક અને આર્થિક સંબંધો હતા. મેસોપોટેમિયન લેખોમાં હડપ્પાના લોકો કહેવાતા મેલુહા લોકો નો ઉલ્લેખ થાય છે અને ત્યાંથી આયાત કરવામાં આવતા હડપ્પીય મુદ્રાઓ પણ મળી આવી છે. હડપ્પીય લિપિ. હડપ્પીય લિપિ વિશ્વની સૌથી પ્રાચીનતમ લિપિઓમાં એક છે, પરંતુ તે હજુ સુધી ડીકોડ થઈ શકી નથી, એટલે કે તેને સંપૂર્ણ રીતે સમજી શકી નથી. આ લિપિની કેટલીક ખાસ વાતો. ચિહ્નોની સંખ્યા. હડપ્પીય લિપિમાં લગભગ 400 થી 600 અલગ અલગ ચિહ્નો, એટલે કે સિમ્બોલ્સ જોવા મળે છે. આ ચિહ્નો અત્યંત સંક્ષિપ્ત અને ઘોંઘાટભર્યા છે અને તેઓને અલગ અલગ સ્વરૂપોમાં સંયુક્ત કરવામાં આવ્યા છે. લેખન પ્રણાલી. લિપિ મુખ્યત્વે પ્રત્યક્ષ દિશામાં લખાય છે, જેની પાછળનું અર્થઘટન કરવામાં ઘણું જ મુશ્કેલ છે. અમુક લેખન ડાબેથી જમણે અને અમુક લેખન જમણેથી ડાબે જોવા મળે છે, જેના કારણે તેનો એક ચોક્કસ લેખન ક્રમ નક્કી કરવો મુશ્કેલ છે. સામગ્રી અને સાધનો. હડપ્પીય લોકો લિપિ લખવા માટે ચકલી, માટીની પટ્ટીઓ, મુદ્રાઓ અને ઓજારોનો ઉપયોગ કરતા. આ લેખન મુખ્યત્વે વ્યવસાયિક હેતુઓ માટે હોય છે, જેમ કે વેપારના રેકોર્ડ અથવા માલની ઓળખ માટે. લિપિનો ઉપયોગ. હડપ્પીય લિપિનો ઉપયોગ મોટે ભાગે મુદ્રાઓ અને વસ્ત્રોના ટેગ પર કરવામાં આવ્યો છે, જે દર્શાવે છે કે મોટા ભાગનો હેતુ વ્યવસાયિક અને વહીવટી લાગતો હતો. અમુક ચિહ્નો ધાર્મિક અથવા સામાજિક મહત્વ ધરાવતા હોવાની પણ વ્યક્ત કરવામાં આવે છે. વિભાગીય અભ્યાસ. વૈજ્ઞાનિકો અને પુરાતત્વવિદો હડપ્પીય લિપિને ડીકોડ કરવાના સતત પ્રયાસ કરી રહ્યા છે. ઘણા સંસ્થાઓએ લિપિને સમજી શકવા માટે વિવિધ ભાષાત્મક સિદ્ધાંતો અને કોમ્પ્યુટેશનલ પદ્ધતિઓ અપનાવવાનું શરૂ કર્યું છે. અસ્પષ્ટતા. લિપિનું અસંપૂર્ણતા હડપ્પીય સંસ્કૃતિ વિશેની માહિતી સમજી શકવામાં સૌથી મોટી અડચણ બને છે. અન્ય સભ્યતાઓની જેમ કોઈ જ નક્કી થયેલ વાંચન પદ્ધતિ નથી, જેથી યોગ્ય અર્થઘટન મુશ્કેલ બને છે. હડપ્પીય સભ્યતાનું પતન કઈ રીતે થયું હતું, હવે તેના વિશે જાણીએ. હડપ્પીય સભ્યતાનું પતન વિશ્વની સૌથી મહાન પ્રાચીન સંસ્કૃતિઓમાં એકના અંત માટે એક જટિલ અને વધુ પડતા પ્રશ્નોનું કારણ છે. આ પતન વિશે વિવિધ સિદ્ધાંતો છે. પ્રથમ સિદ્ધાંત: પ્રાકૃતિક આપત્તિઓ, નદીઓના માર્ગ બદલાવ. સરસ્વતી અને સિંધુ નદીઓના માર્ગ બદલવાને કારણે હડપ્પાના શહેરોમાં પાણીની ઉપલબ્ધિ ઘટી ગઈ હતી, જેનાથી કૃષિ અને જીવન જીવવું મુશ્કેલ બની ગયું. પૂર અને ભૂકંપ. પ્રદેશોમાં મોટા પાયે પૂર અને ભૂકંપના પુરાવા મળ્યા છે, જેના કારણે વિવિધ વિઘટન અને નાશ થયો હોય તે શક્ય છે. આ આપત્તિઓની અસર શહેરોના માળખાને અને નદીઓના સપાટીને મોટે પાયે પડી હશે. બીજો પોઈન્ટ, પર્યાવરણીય પતન. વાતાવરણનો બદલાવ. કેટલીક ઐતિહાસિક સંકેતો સૂચવે છે કે આ વિસ્તારમાં સૂકા પડવાના પ્રમાણમાં વધારો થયો હતો, જેને કારણે ખેતી માટેની જમીન બિનઉપજાઉ થઈ ગઈ. વૃક્ષોના કપાવાથી વિનાશ.
હડપ્પીય લોકોની સઘન વસાહતને ટેકો આપવા માટે વૃક્ષ કાપવાની જરૂર પડી હશે, જેના પરિણામે પર્યાવરણીય સંતુલન બગડી ગયું અને જમીનની ગુણવત્તા ઘટી ગઈ. ત્રીજું, આર્થિક સમસ્યાઓ. વેપાર વાણિજ્યમાં ઘટાડો. મેસોપોટેમિયા અને અન્ય સ્થાનિક સંસ્કૃતિઓ સાથેનો વેપાર ઘટી ગયો હતો અને આર્થિક તાણ હડપ્પીય સમાજમાં વધ્યો. આ વેપારને વહીવટી સંચાલનમાં મુશ્કેલીઓ આવ્યા પછી વેપાર ધીરે ધીરે ઘટી ગયો. સ્થાનાંતરણ. આર્થિક સંકટને કારણે લોકો મોટા પ્રમાણમાં મોખરા વિસ્તારો છોડીને બીજી જગ્યાએ સ્થાનાંતરિત થયા, જેનાથી શહેરો વિહોણા બન્યા. પ્રજાતિઓના આક્રમણ. કેટલાક ઐતિહાસિક અભ્યાસો સૂચવે છે કે આર્યો દ્વારા આક્રમણ પણ પતનનું કારણ બની શકે. જોકે આ સિદ્ધાંત પર વિવાદ છે, કારણ કે પુરાવા પૂરતા સ્પષ્ટ નથી. આક્રમણના પુસ્તકીય પુરાવા તરીકે હિંસાના કેટલાક સંકેતો મળી આવ્યા છે, પરંતુ તેની વૈવિધ્યપૂર્ણ રીતે સમર્થન માટે પુરાવાઓ અમર્યાદિત છે. શહેરોના વિઘટન. મોટા શહેરોની વસાહતો, જેમ કે મોહેંજો-દડો અને હડપ્પા, ધીમે ધીમે છોડાઈ ગઈ. નાગરિક માળખામાં કેળવવી મુશ્કેલ બની ગઈ અને લોકો નાના ગ્રામ્ય વિસ્તારોમાં વિખેરાઈ ગયા. હડપ્પીય સભ્યતાનું પતન કોઈ એક કારણને બદલે વિવિધ પરિબળોની સંયુક્તિનું પરિણામ હતું. આ સંસ્કૃતિની વિસંગત સમાપ્તિએ તેને ચિરવિરહિત રહસ્યમાં મૂકી દીધું છે. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો, મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. આવી જ અવનવી ઇન્ફોર્મેશન જોવા માટે ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો. તમારો મહત્વપૂર્ણ સમય આપવા બદલ તમારો આભાર.